Valsad જિલ્લાના ઉમરગામ તાલુકા વિકાસ અધિકારી સામે તાલુકાના કેટલાક સરપંચોએ ધારાસભ્ય રમણ પાટકર સમક્ષ રજૂઆત કરી હતી.
ઉમરગામ તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા પઢિયાર જિલ્લા કેટલાક સમયથી સરપંચોને એન can પ્રકારે હેરાન પરેશાન કરે છે અને ગેરરીતિ પણ આચરતા હોવાની સરપંચોએ ધારાસભ્ય સમક્ષ રજૂઆત કરી હતી. આથી ઉમરગામ ધારાસભ્ય રમણ પાટકરે પણ સરપંચોની આ રજૂઆતને ધ્યાનમાં લઈ આચારસંહિતા પૂરી થયા બાદ તાલુકા વિકાસ અધિકારી પઢિયારના વિરોધમાં સરકાર સમક્ષ રજૂઆત કરી તેમની બદલી અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવનાર છે. જો કે અત્યારે આચારસંહિતા ચાલી રહી હોવાથી તેઓ આગળ કઈ કાર્યવાહી નથી કરી રહ્યા, પરંતુ આચારસંહિતા પૂરી થયા બાદ ટીડીઓ વિરુદ્ધ જરૂરી પગલાં ભરવામાં આવે તેવી સરપંચોની અને ખુદ ઉમરગામના ધારાસભ્ય રમણભાઈ પાટકર પણ માંગ કરી રહ્યા છે.
છેલ્લા 13 તારીખે ચૂંટણીની જાહેરાત થઈ, એ તારીખથી ચૂંટણી પંચની આચારસંહિતા અમલમાં છે અને એ મેની અરે જૂનની 4 તારીખે રિઝલ્ટ આવ્યા બાદ 2 દિવસ બાદ એટલે કે 5-6 તારીખે આચારસંહિતા પૂર્ણ થશે. અને સાથે સાથે કે તાલુકા વિકાસ અધિકારી આ તાલુકાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર લેતી દેતી કરે છે અને સરપંચો એમાં હકારાત્મક આજે જવાબ એ લોકોએ આપ્યા છે. એવા સંજોગે આજે અમારા સરપંચ સંઘના માન્ય પ્રમુખ શ્રી લાલાભાઈ, અમારા તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ માન્ય શ્રી મહેશભાઈ આહિર ઉપસ્થિત છે અને આ બધા ઉપસ્થિત છે ત્યારે સ્વાભાવિક રીતે આ સાચી હકીકત જાણવા માટે મેં કોશિશ કરી અને એમાં બધા જ હકારાત્મક છે કે ભાઈ ટીડીઓ બરાબર કામ કરતો નથી, વિવાદિત મુદ્દાઓ ઊભા કરે છે, 157ની કલમ હેઠળ એના બુકો એમને મળેલા અધિકારીઓ બધા છીનવા જાય એ પ્રકારની એક્ટિવિટી છે. અને ત્યારે અમે બધાએ નક્કી કર્યું છે કે તાલુકા વિકાસ અધિકારી આ પ્રકારનું જો એક્ટિવિટી કરતા હશે તો આપણે આચારસંહિતા પૂર્ણ થાય ત્યારબાદ 4 તારીખ મુખ્યમંત્રીને મળી અને તાત્કાલિક એમનો અમે અહીંયાથી બદલી કરાવીશું કે જેથી તાલુકાની અંદર સારો વિકાસ થાય.
આમ રાજ્યના છેવાડે આવેલા ઉમરગામ તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી સામે રાક્ષે આક્ષેપો તથા જિલ્લાનામાં ચકચાર મચી ગઈ છે.